હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સલાડની રેસીપી. આ સલાડ ખાવાથી વજનમાં ઘટાડો થશે અને વાળ તથા સ્કિન એકદમ સરસ ચમકદાર બનશે. આ સલાડ ન્યુટ્રિશનથી ભરપૂર છે. જો તમે વજન ઘટાડવા માંગતા હોય તો આ સલાડ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સલાડ બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં ફક્ત દસથી પંદર મિનિટમાં બની જાય તેવું એબીસી સલાડ બનાવવા અહીં મેં એક ગાજર, એક કાકડી, એક સફરજન, એક બીટ અને થોડાક દાડમના દાણા લીધા છે. આ સિવાય સલાડમાં તમે બાફેલી મકાઈના દાણા પણ લઈ શકો છો. અને ગાજર, કાકડી વગેરેને તમે તમને જેવું પસંદ હોય તે પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. હવે સૌથી પહેલાં કાકડી અને બીટની છાલને આ રીતે પિલરની મદદથી કાઢી લઈશું. તમે છાલ કાઢ્યા વગર પણ કાકડીનો ઉપયોગ કરી શકો છો. તો અહીં મેં કાકડી અને બીટની છાલને કાઢી લીધી છે. હવે અહીં મેં એક મોટું વાસણ લીધું છે. હવે સૌથી પહેલાં સફરજનને આ રીતે વચ્ચેથી કટ કરીને તેમાંથી બિયાના ભાગને કાઢી લઈશું અને પછી આ રીતે કટ કરી પાતળી પાતળી સ્લાઇસ કરી લઈશું. સફરજનને સલાડમાં એડ કરવાથી સલાડમાં સ્વીટનેસ આવશે અને સલાડ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અહીં મેં બધા જ સફરજનની પાતળી પાતળી સ્લાઇસ કરી લીધી છે. હવે ગાજરને પણ આ રીતે મોટા કાણાવાળી ખમણીમાં ખમણીને તેનું લાંબુ છીણ તૈયાર કરી લઈશું. જો સલાડમાં તમે ગાજર અને બીટના ટુકડા કરીને એડ કરશો તો હાર્ડ હોવાને કારણે વધારે નહીં ખાઈ શકો. તો ગાજરનું પણ આ રીતે લાંબુ છીણ કરી લીધું છે અને ગાજરમાંથી વચ્ચેના સફેદ ભાગને કાઢી લીધો છે. હવે એ જ રીતે કાકડીને પણ છીણીમાં ખમણીને તેનું લાંબુ છીણ તૈયાર કરી લઈશું. તો કાકડીને એકદમ સરસ છીણીને તેનું આ રીતનું છીણ તૈયાર કરી લીધું છે અને કાકડીની વચ્ચે રહેલા બિયાના ભાગને કાઢી લીધો છે. હવે એ જ રીતે બીટના બે ભાગ કરીને બીટને પણ આ રીતે છીણીમાં છીણીને તેનું લાંબુ છીણ તૈયાર કરી લઈશું. તો બીટને પણ આ રીતે છીણીને તેનું છીણ તૈયાર કરી લીધું છે. હવે તેમાં અડધા કપ જેટલા દાડમના દાણા એડ કરી દઈશું. દાડમના દાણાને તમે એકલા પણ ખાઈ શકો છો, પરંતુ આ રીતે સલાડમાં દાડમના દાણા એડ કરવાથી સલાડ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને સલાડમાં આ રીતે બધી જ વસ્તુ એડ કરવાથી બધા જ પ્રકારના વિટામિન અને મિનરલ્સ સલાડમાંથી મળી રહે છે. સાથે જ મસાલામાં અડધી ચમચી સંચર પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, વન ફોર ટીસ્પૂન કાળા મરીનો પાવડર, થોડાક કોથમીરના પાન, થોડુંક મીઠું અને અડધા લીંબુનો રસ એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. સંચર પાવડર અને ચાટ મસાલામાં મીઠાનું પ્રમાણ હોય છે, તેથી મીઠું ધ્યાનથી એડ કરવું. તો બધી જ વસ્તુ મિક્સ થઈને આપણો ચટપટો સલાડ બનીને તૈયાર થઈ ગયો છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.